નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવે વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે. હવે કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા મિત્રો અપીલ પણ કરવામાં આવી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાયની મિત્રો યોજના પણ અમલમાં મૂકી દીધી છે. જ્યારે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાઓની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોને પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી ગઈ છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી કરતા પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને મિત્રો બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ મિત્રો 20,000 રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવી જશે. આ યોજનાના મિત્રો અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની મિત્રો રકમ પણ ફાળવવામાં આવી ગઈ છે. તો જે ખેડૂત ભાઈઓ શાકભાજીની ખેતી કરતા હોય, પ્રાકૃતિક રીતે કરતા હોય, તેમને મિત્રો વીઘા દીઠ અત્યારે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે મોદીજીની નવી યોજનાઓ ગરીબો માટે મોટી વરદાનરૂપ સાબિત થઈ રહી છે. જેની મિત્રો સત્તાવાર માહિતીઓ મેળવીએ તો મોદી સરકાર સત્તામાં આવ્યા બાદ એક પછી એક અનેક યોજનાઓ મિત્રો બહાર પાડી રહી છે, જેના દ્વારા જનતાને ઘણો મોટો ફાયદો અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી મિત્રો યોજનાઓ શરૂ કરી છે. આ યોજનાઓને ગરીબો માટે અત્યારે વરદાનરૂપ સાબિત પણ થઈ રહી છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોને મદદ કરવા માટે ઘણી લોક કલ્યાણકારી યોજનાઓ પણ શરૂ કરી છે. આજે તેનો મોટો ફાયદો દેશના સામાન્ય લોકોને દેખાઈ રહ્યો છે. ખાસ મિત્રો યોજનાની વાત કરીએ તો Pm kisan યોજના છે, જેમાં 2000 રૂપિયાનો હપ્તો મળી રહ્યો છે. તેનાથી ખેડૂતો અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. તો તમારું શું માનવું છે મિત્રો, તમને કઈ યોજના ખેડૂતો પ્રત્યેની પસંદ આવે છે? કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતો માટે નવી ભેટ, જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીશું તો અંત સુધી જોડાયેલા રહેજો. ખેડૂતોને ખેતરોમાં લહેરાતા પાકને રખડતા ઢોરો દ્વારા થતું નુકસાન એક મોટી સમસ્યા છે, પરંતુ આમ છતાં આ પ્રકારે થયેલું નુકસાન વીમા યોજના હેઠળ કવર મિત્રો નથી થતું. આ અંગે સમયાંતરે ખેડૂત સંગઠનો માંગણી પર ઉઠવા પામે છે, પરંતુ હવે એક સંસદીય સમિતિમાં સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં મિત્રો રખડતા ઢોરોને થતા નુકસાન પણ સામનો કરવાનું સૂચન પણ મિત્રો આપવામાં અત્યારે આવ્યું છે.
અત્યાર સુધી મિત્રો PMFBY હેઠળ કુદરતી આફતો કે આગ વગેરેના પાકને થતા નુકસાનથી ભરપાઈ થાય છે. આ ઉપરાંત સમિતિથી પરાળીની બાવળા ઉપર મિત્રો રોક ધાને મિત્રો ધાન માટે મિત્રો ખેડૂતોને 100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની નાણાકીય મદદ પણ આપવામાં ભલામણ કરવામાં આવી રહી છે. સંસદીય સમિતિના મિત્રો 2 હેક્ટર સુધીના ખેતરોવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો આપવાની મિત્રો પણ ભલામણ કરવામાં આવી રહી છે. જ્યારે કૃષિ, પશુપાલન અને મિત્રો ફૂડ પ્રોસેસિંગ પર બનાવેલી સંસદીય સ્થાયી સમિતિનો મિત્રો રિપોર્ટ લોકસભામાં રજૂ પણ કરવામાં આવ્યો હતો. સમિતિએ મિત્રો પોતાના રિપોર્ટમાં કહ્યું હતું કે PMFBYનો હેતુ કુદરતી આફતો, કીટોનો અને હુમલો, જ્યારે મિત્રો અન્ય પ્રતિકૂળ પરિસ્થિતિઓના કારણે મિત્રો પાકોને થતા નુકસાનની સ્થિતિ ખેડૂતોને આર્થિક મદદ આપવાનો મિત્રો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો વીજળીનો કાપ અત્યારે આપણને ખાસો મોટો જોવા મળી રહ્યો છે, જેના મોટા સમાચારો સામે આવ્યા છે. આગામી ઉનાળો વધુ આરટે રહેવાના એંધાણ મિત્રો અત્યારથી જ મળી રહ્યા છે. ગરમીનો પારો વધી રહ્યો છે, સાથે જ દેશભરમાં વીજળીની તીવ્ર અછત સર્જાય તેવી દેશના ટોચના ગ્રીડ ઓપરેટર મિત્રો ગંભીર ચેતવણીઓ જારી કરતા ચિંતાજનક સ્થિતિનું નિર્માણ અત્યારે થવાની ચિંતાઓ મિત્રો ભીતિઓ સેવાઈ રહી છે. ગ્રીડ ઓપરેટર્સોએ જણાવ્યું હતું કે મે અને જૂનમાં વીજળીની માંગને પૂરી કરવા અત્યંત મુશ્કેલીઓ બનશે. દેશભરમાં તાપમાન મીટર વધવા લાગ્યું છે અને માર્ચમાં જ ગરમીનો રેકોર્ડ તોડી રહી છે. આગામી દિવસોમાં દેશભરમાં ગરમી ચસમાસીએ જાય તેવી મિત્રો મોટી આગાહીઓ અત્યારે પણ કરવામાં આવી છે, જેમાં મિત્રો વીજળીનો કાપ મૂકવામાં આવશે તેવા અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે સોના ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેની વિગતવાર માહિતીઓ મેળવીએ તો આજે મિત્રો 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો 400 રૂપિયાનો વધારો થઈ ગયો છે. તે સાથે મિત્રો નવો ભાવ 82,550 રૂપિયા થયો. ત્યારે મિત્રો ગઈકાલે જેમનો ભાવ હતો 82,150 રૂપિયા. જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 440 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ મિત્રો 90,010 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે જેમનો ભાવ 89,650 રૂપિયા હતો. તેમજ અત્યારે ચાંદીના ભાવમાં 1100નો વધારો જોવા મળ્યો છે. તેની સાથે જ મિત્રો ચાંદીનો નવો ભાવ 1,04,000 રૂપિયા થઈ ગયો છે. તો સોનું ચાંદી ખરીદવા માંગતા હો તો ખાસ મિત્રો આ ભાવ જોઈ લેજો, કેમ કે મિત્રો અત્યારે વધારો સોના ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અનેક મિત્રો રીતે હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે કે હવામાન પલટાવાનું છે, ગરમી વધવાની છે, વાવાઝોડાની પણ આગાહીઓ કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ મિત્રો અનેક રીતે મોટી મોટી આગાહીઓ કરી છે, જેમાં મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા પણ અનેક રીતે ગરમીને લઈ અને હવામાન નિષ્ણાંતમાં મિત્રો વાવાઝોડાને લઈ આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા ઉપર આપેલી આંગળીયામાં મિત્રો જણાવ્યું હતું કે આવનારા વર્ષમાં ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. 2025નું ચોમાસું વર્ષ 2024ની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી 20થી 24 જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકશે. એટલે કે મિત્રો, નોર્મલ તારીખ છે, એક અઠવાડિયેથી મોડું આવી શકે છે. આ સાથે મિત્રો, તેમણે જણાવ્યું હતું કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતાઓ છે. એટલે કે મિત્રો, આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની 25 તારીખ સુધી ચાલુ રહેવાની શક્યતાઓ તેમણે મિત્રો વ્યક્ત કરી છે. અને મિત્રો, આગામી મહિનો એટલે કે મિત્રો એપ્રિલ મહિનામાં ભારે ગરમી પડવાની છે. આવનારા દિવસોમાં મિત્રો વાવાઝોડું બનવાનું છે તેવી પણ પરેશ ગોસ્વામી દ્વારા અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.